દર્શક મિત્રો ભારત ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે હું છું શ્રી સૌરાષ્ટ્ર લુહાર સુતાર પ્રગતિ મંડળ દ્વારા રંગતાલ આફ્ટર નવરાત્રી નું આયોજન કરવામાં આવ્યું હતું ગઈકાલે વડોદરાના આટલાદરા પાત્રા મેન રોડ ખાતે બુનિયલ ગરબા ગ્રાઉન્ડ ખાતે શ્રી સૌરાષ્ટ્ર લુહાર સુતાર પ્રગતિ મંડળ અને વિશ્વકર્મા સમાજ દ્વારા રંગતાલ રાત્રિ આફ્ટર નવરાત્રીનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં મોટી સંખ્યામાં સમાજના લોકોએ ગરબાની રમઝટ કરી હતી અને સાથે ભાજપના પ્રદેશ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્મા કે જે અધ્યક્ષ બન્યા છે તેઓને પણ સમાજ દ્વારા શુભેચ્છા પાઠવવામાં આવી હતી જેમાં પચીસો કરતાં વધુ દીવડાની આરતી પણ કરવામાં આવી હતી જેમાં જય ભવાની ગ્રુપના રાજુભાઈ ઠક્કર તથા સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા

નવરાત્રી ગરબાનું આયોજન રાત્રિ આફ્ટર નવરાત્રી કરવામાં આવ્યું છે જેમાં અંદાજીત સમાજ છે શ્રી અચલ મહેતા અને કૌશિક મિસ્ત્રી ના સથવારે શ્રી સૌરાષ્ટ્ર પ્રગતિ મંડળ વડોદરા દ્વારા અમારા સમાજના શ્રી જગદીશભાઈ વિશ્વકર્માને ગુજરાત ભાજપ પ્રદેશના મુખ્ય અધ્યક્ષ બનવા બદલ અમે અનેક અનેક શુભકામનાઓ પાઠવીએ છીએ અને સાથે જ હર્ષની લાગણી અનુભવીએ છીએ